હર હર મહાદેવ મિત્રો, આજે હું તમને વેદરાજ મહાદેવના મંદિરના દર્શન કરાવું, જે અશ્વિની કુમાર રોડ પર આવેલું છે, જેનું location હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે જરૂરથી વિઝિટ કરજો. અને મહાદેવ સીરીઝ પાર્ટ 3 તરફ આપણે આગળ વધીએ, જેમાં મહાદેવના તમને આજે દર્શન કરાવું. તો મિત્રો, આપણે અહીંયા મંદિરે પહોંચી ગયા છીએ. આ છે મેઇન ગેટ, થોડું ગલી જેવું છે. પછી અહીંયા એન્ટર થતાં જ એક આવી રીતે છે અને થોડું અંદરની સાઈડ છે, નીચેની તરફ છે. બે દરવાજા છે. આ એક પહેલો દરવાજો છે, આવી રીતે છે, તમે જોઈ શકો છો. વૈદરાજ મહાદેવનું મંદિર છે. અહીંયા શ્રાવણ માસ હોય ત્યારે ખૂબ જ ગળદી હોય છે અને સોમવારના દિવસે પણ ખૂબ જ ભીડ હોય છે. તમે જોઈ શકો છો, સરસ મજાનું મંદિર છે. આમ થોડું ગલીમાં છે, થોડું નાનું મંદિર છે, પણ બહુ જ મજા આવે એવું છે. શાંત વાતાવરણ છે અહીંયા. તમે જોઈ શકો છો, મંદિરની બહાર આવી રીતે ફોટોસ લગાવેલા છે. અહીંયા બળિયાદેવ છે, ગણપતિ દાદા છે, જોઈ શકો છો. અહીંયા છે ને આરતીનો ટાઈમ હતો એટલે દીવાની તૈયારી થઈ રહી હતી. દીપમાળ જે બનાવીએ ને આપણે, એની તૈયારી થઈ રહી હતી. કાળ ભૈરવ છે, હનુમાનજી દાદા છે, તમે જોઈ શકો છો. દીપમાળ અહીંયા તૈયારી થાય છે આરતીની. આજે મેં દેખાડ્યું ત્યાં એ બીજો આ જે છે ને તે બીજો દરવાજો છે, ત્યાંથી પણ એન્ટર થવાય છે અને એક પહેલો દરવાજો હતો. તમે જોઈ શકો છો, અશ્વિની કુમાર વૈદરાજ મહાદેવનું મંદિર કહેવાય છે. પૌરાણિક મંદિર છે, ખૂબ જ જૂનું મંદિર છે. તમને આઈડિયા આવશે જ અહીંયા જોતાં જ કે ઘણું જૂનું મંદિર છે, પણ બહુ જ મજા આવે એવું છે. શાંત વાતાવરણ છે, જેનું location હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે જરૂરથી ચેકઆઉટ કરજો. બસ મિત્રો, તો આ વિડીયો હું અહીંયા જ પૂરો કરું છું. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી હર હર મહાદેવ.